અમદાવાદ શહેરમાં આવેલ ધી કાટા રામદેવપીરના મંદિરમાં ચોથા નોરતે ગુજરાતના પદ્મશ્રી એવોર્ડ અને લોકલાડીલા હેમંતભાઈ ચૌહાણ, દેવાંગી પટેલ, ઇન્દિરા શ્રીમાળી કલાકારોએ શ્રોતાગણોને ડોલતા કર્યા.
CRIME PATROLING NEWS અને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે ભાદરવા સુદ ચોથના દિવસે શ્રી ધનસુખનાથ બાપુજીનું જે મંદિર છે તે કાચકલાનું મંદિર છે અને મેટ્રોપોલિટન કોર્ટ ઘી કાંટાની અંદર એ મંદિર આવેલું છે. ત્યાં આજે ચોથો દિવસ છે. ત્યાં એક એવા બેન છે જે એમના પુત્રવધુ જે કિરણનાથ તરીકે ઓળખાય છે, એ પણ ગાદીપતિ છે, એ પણ આજે ઉપસ્થિત છે અને આજે હેમંતભાઈ ચૌહાણનો પ્રોગ્રામ કરેલો છે અને હેમંતભાઈ ચૌહાણ અહીં પધાર્યા છે. તમે અમારા મીડિયા મારફતે તમે જોઈ શકો છો. આજે ભાદરવા સુદ ચોથ રામદેવપીર મંદિર જે ઘી કાંટા, ત્યાં અત્યારે પદ્મ વિભૂષણ એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતના લોકલાડીલા અને ગુજરાતના લોક ચાહનાવાળા એવા કલાકાર શ્રી હેમંતભાઈ ચૌહાણ સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, આજે જે ભાદરવા સુદ ચોથ 2025ની નવરાત્રિ મહોત્સવ છે અને ધનસુખનાથ બાપુ જે હતા અહીં ગાદીપતિ તરીકે અને પછી બ્રહ્મલીન થઈ ગયા અને અત્યારે સંજયનાથ બાપુ અને બ્રિજનાથ બાપુ આવ્યા છે, તેના વિશે બે શબ્દો કહો.
આજરોજ ભાદરવા સુધી ચોથ એટલે લગભગ 45 વર્ષથી આ ચોથ સાથે મારો નાતો છે. ધનસુખનાથ બાપુ એક સૌના પ્રિય અને કલાકારોની હારે તો એટલો બધો નાતો કે કલાકારોને પૂછ્યા વગર પણ નામ છાપે તો એ કલાકારો આવે જ. અને 45 45 વર્ષથી એમની સાથે મારો નાતો, વિદેશમાં જાય તો એ મારી સાથે એક બે વાર આવેલા અને પાછા ક્યારેક પાકિસ્તાનમાં હોય બાપુ, ક્યારેક બલુચિસ્તાન હોય તો અહીંયાથી ફોન કરે. એટલે એમ ખાલી પ્રોગ્રામ પૂરતો જ સંબંધ એવું નહીં, સુખ દુઃખમાં એ કામ આવે, કાંઈક આપણને તકલીફ પડી હોય તો ભેગા આવે. પહેલાં તો બાપુ મોટરસાઇકલ રાખતા, મારે પાસપોર્ટનું કામ તો કે બેસી જાઓ, એને મોટરસાઇકલમાંથી બેસાડીને મને પાસપોર્ટનું કામ કરાવેલું. એટલે આમ બાપુ એવી બહુમુખી પ્રતિભા અને એટલા લાગણીવાળા. એટલે બાપુ વ્યા ગયા પછી મને એમ થયું કે બાપુ વ્યા ગયા છે, એમનો પરિવાર તો છે, તો મેં વચન આપેલું છે, તો જ્યાં સુધી હું ગાઈ શકીશ ત્યાં સુધી આવીશ. અને એમના દીકરા સંજયનાથના બધા પરિવાર સાથે મારો ગરબો છે, ઘરનો નાતો છે, એટલે જ્યાં સુધી ભગવાન મને ગવડાવશે ત્યાં સુધી રામાપીરને ચોથ ટકાવવા માટે હું આવીશ.
અમારી ચેનલમાં તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
મારું નામ છે ઇન્દિરા શ્રીમાળી. હું લગભગ 6-7 વર્ષની હતી ત્યારથી હું અહીંયા પ્રોગ્રામ કરવા આવું છું અને ત્યારે કેવી રીતે ગાવું એ મને કંઈ ખબર પડે નહીં, તો પણ પછી બાપુએ અમને આ અહીંયા સ્ટેજ આપ્યું અને બાપુનો ખૂબ ખૂબ આભાર. અહીંયા રામદેવ પીર પણ હાજરા હાજુર છે અને હું આટલા વર્ષોથી અહીંયા પ્રોગ્રામ કરું છું, પણ એક કલાકાર તરીકે નહીં. અમે કોઈ કલાકાર કલાકાર તરીકે નથી આવતા.
આજે ભાદરવા સુદ ચોથ રામાપીરની નવરાત્રિ હાલ ચાલી રહી છે, ત્યારે એક એવા કલાકાર આપણી સાથે જોડાઈ ગયા છે. તે મહિલા એવા સિંગર છે, કલાકાર છે, જે ધનસુખનાથ બાપુનું જે આ મંદિર કહેવાય છે અને અત્યારે હાલ સંજયનાથ બાપુ અને બ્રિજનાથ બાપુના સંચાલન કરે છે અત્યારે આ મંદિરની અંદર. તો આપણી સાથે એ બેન જોડાઈ ગયા છે. નજીક નજીક આપણું મેડમ, તમારું નામ શું છે હાલ?
વર્ષોથી છે, દેવાંગી પટેલ.
હા, તો તમે આજે ધનસુખનાથ બાપુનું જે આ મંદિર છે કાચનું કલાત્મક, આજે ભાદરવા સુદ ચોથ એટલે ચોથું નોરતું કહેવાય અને અત્યારે હાલ બાપુ સંજયનાથ બાપુનું સંચાલન ચાલી રહ્યું છે.
જી. જી. જી.
બાપુ અત્યારે બ્રહ્મલીન થઈ ગયા છે.
જી. જી.
ધનસુખનાથ બાપુ, તેમના બે શબ્દો તમે અમને અમારા મીડિયા મારફતે કહી શકો તો.
બિલકુલ. બ્રહ્મલીન શ્રી ધનસુખનાથજી બાપુ મારા ગુરુ છે અને જ્યારે અત્યારે તો દેવાંગી પટેલથી ઓળખાય છે, પણ બેબી દેવાંગી જ્યારથી મારી અહીંયા શરૂઆત કહું તો ચાલે, અને પહેલું સ્ટેજ મને બાપુએ અહીંયા આપ્યું છે. એમની યાદ હંમેશા રહેશે અને એમનું જે એમનો વડલો વાયેલો છે અત્યારે વધારે વટવૃક્ષ થઈ ગયું છે અને બધા જ કલાકારો જેમણે અહીંયા આવે જ છે અને હું પણ આવીશ જ.
આ વડલો અમર થઈ જાય એવી કંઈક અપેક્ષા કહો,
આ વડલો અમર જ છે, એમનું નામ જ કાફી છે ધનસુખનાથજી બાપુએ, કારણ કે એમણે મોતી વાયા છે એમ કહું તો ચાલે.
આનાથી વધારે જાય.
કોઈ કલાકાર પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ જેવા અહીંયા માત્ર ધનસુખનાથજી બાપુના નામ ખાતર આવતા હોય, એટલે કોઈ કલાકાર અહીંયા કલાકાર બની નથી આવતું હું માનું ત્યાં સુધી. અહીંયા માત્ર એમના સેવક, એમના દીકરા કે દીકરી બનીને આવે છે અને રામાપીરના ગુણગાન ગાઈએ છીએ અમે બસ.
અને અત્યારે કોઈ તમારી હાલ કોઈ શૂટિંગ બૂટિંગ થતું હોય?
બિલકુલ, મારું અપકમિંગ એક ન્યૂ આલ્બમ આવી રહ્યું છે, રંગરાત્રિ કહીને નોનસ્ટોપ ગરબા ત્રણ તાલને આવી રહ્યા છે, તો આપ સર્વે જરૂરથી નિહાળજો અને કહેજો કેવું લાગ્યું.
અમારી ચેનલમાં આપણો ખૂબ ખૂબ ધન્યવાદ.
ના કારણ વેલેરો જુગો રામા એ જુગો જુગો એ જી જી જી. મેર કરીને મનો રે અજમલ જી જી જી.
આદર માનજો શંકર ના જીવો રામા, એ જીવો જીવો એ જી. અને શંકર જાણતો જીકે વિઠલા, જીવો રામા, એ જીવો જીવો એ જી.